કેટલી વાર કેસા?
હા, થઈ ગયું.
ઓ કંટાળ.
જોવા મજવાળો.
જો અડે રોજ રોજ લ્યા.
આ પાણી વાળા જવું.
તમે તો રોજ પાણી હોય છે.
આ ખેતર કરો, પાણી તો હોય જ ને, કેમ ના હોય? ખેતી કરો, પાણી ના હોય?
છે ખેતરમાં હેડે.
આ હોય અંધારી આમ.
એટલે અંધારે એમ ના જવાય.
તો શું થાય?
એટલે ભૂત રહેશે.
આ પૂછ નહીં, પૂછ જેવો લે.
એટલે ભૂત
ના, એ તો જને રહેશે.
અલ્યા રોડે પૂછ્યાય. જાને તો મી મારે તો એટલે સપનો તો તમે બહાર ઊંઝા ઊંઝા તમે ના દો સપનો.
આ તમે સપનમ માર્યો છે, સપનમ. તમારી તાકાત નહીં જન્ન મારવાની.
કેમ તાકાત નહીં લ્યા?
નહીં જ ને તાકાત ચમ.
જીગર જોઈ મારી
તારી જીગર તો જોઈ.
રાજ્ય હંગાતે જ આબો થાય.
તેમ જ પેલા શેડાનથી નિહાળી ગયા તા બહાર.
તો હાલ હેડકી પણ
હાલ શું લેવા આવે?
તો તું કઈ કે જીગર નહીં તો તારા બોલ્યા
તો નહીં જ ને જીગર.
હવે અમારે કોઈ આબુ નહીં, નીકળો હવે.
વાળી.
એ તો તમને ખબર પડશે ભાઈ.
બોલ. પેલા કેસા, પેલા ગામમાં ખાલી એમ એવી વાત વાપરી હતી મેં કે ખાલી કૂતરું હોય એમાં વાળ કૂદીને નિહાળી ગયા હતા, ઘરમાં બેસી ગયા હતા અને કે હું ભૂતથી નહીં બીવાતો.
હા હા,
બોલ, આવા તો
એ બધું બીવાય યાર.
અને આવા માણસો પડ્યા છે જુઠ્ઠું બોલવા. એ આપણે હારા માટે કહીએ ને એની નેથી પડવા દેતા નહીં.
એ કશે અમારે ખબર પડી જાય ઈવન તો.
તો એનો રાતનો રંગ બતાવી દેવો વરંગ.
એ સાચી વાત. તો એવાના હવામાન કાઢી દઈએ આપણે. એવાનો પાવર બતાવવો પડશે, પિક્ચર બતાવી દેવું પડશે.
હા, હવામાન. પેલા પિક્ચર નહીં, ઓનો તો રૂબરૂ બતાવી દઈએ આપણે.
હા, તો દવા એવાની પૂરી કરી દઈએ.
ઓનો તો પેલા બાવળે શેડા હુહરો ખાઈ નાખશે બાર.
તો એવું જ કરવું પડશે હો.
હો, અને આપણે બે હાલત જઈએ.
હો, તો હળદાણી હવે દવા કરીએ ઈવન.
એને રાતના તારા ના બતાવું તો મને યાદ કરજે.
સાચી વાત.
એ શું આપણે શીખવવાનું હાલતું છે? એ મારતું તું એ.
એ આપણે બાઈ ઓમ પેલા તો આપણે હવે સારું બે હોય એટલી કરા.
હવે અને પોપા તો આપણે પછી જઈએ. હો, સારું.
પાણી તો હજી આવી જ નહીં લ્યા. ફોટો તો વહેલા હું આવી ગયો. શેઠને ફોન કરવા દે. હલો, આ શેઠ પાણી છે મજા આવી નહીં? શું કીધું? લાઈટ મોડા આવશે? લા પહેલા ના કહેવા તાણી. હવે બે બે કલાક તમે વહેલા બોલા, લાઈટ આવે 12 વાગે ને 10 વાગે બોલે એટલે તમે મને. હા તો હું તો જઉં છું. એ તમે પેલા ધારિયા ખોખાડી દો એટલે પાણી તો બીજા ખેતરમાં ના આવે ને એટલે. શું કીધું? સારું સારું. હા, લાઈટ તો 12 વાગે આવશે. ધારિયો ખોવા જવા દે. શું છે?
કેસા કેસા જોજો જો, પેલો રહ્યો, પેલો રહ્યો, પેલો રહ્યો.
હોવા પેલો રહ્યો.
જો હું કેમ કર, ઓઠે આવી જા, ઓઠે આવી જા.
હા, હજી મજા નહીં આવી.
તારે ચી મજા લેવી લે?
એટલે પણ નહીં બીવાનું, મજા આવતી જ નહીં મને. મજા જુઓ મારે તો મજા.
હજી મજા નહીં આવી, બીવાણો જ નહીં.
એ તો તને હોય ખબર નહીં, ઈકન તો થથરી ગયો હશે.
એ હજી મજા નહીં આવતી, કોક નવું કર કઈ યાર.
શું થયું? એટલે કોઈ નહીં આ તો ત્યાં રસ્તામાં બોલ્યા ના, મનમાં ભોગું પી ગયું મને, કશું નહીં.
મજા આવી, મજા આવી, મજા આવી, મજા આવી, મજા આવી.
કેશા, પેલો હમણાં ઢોલો ભાડી જાય તો હમણાં બૈડા લાલ થઈ જાય હમણાં.
પણ મને તો થોડીક મજા આવી છે યાર. ચમ ખબર હે?
હજી
આટલો આટલો મન બીવાણો એટલે એ બીવાણો આટલો, પણ વધારે વધારે બીવરાવો તો.
વધારે મજા લેવી હોય ને તો નદીની ધાર પર જવું પડે.
હા, તો જઈએ. હળો હળો.
હેડો તાન, હંતાતા હંતાતા હો પણ.
હા હા
એટલે કેશા, નદીના ધાર પર આવી ગયા હો આપણે હવે.
હા, તો એને આજ તો બીવરાવો છે હો.
કેશા, આટલા તો લેબડર મોઠે આવતો રે.
હા, ઓઠે આવી
હવે શું કરશું કે?
ઇટાળા મારીએ યાર.
આ પડ્યા ઈટાળા. લા જલ્દી.
લો.
લા કેશા, અરે આ તો છોકરાના માથાના ભોડા ફોડી નાખશે.
હા
માટીના ખોટલા ખોટલા.
હા, લો.
હું ચૂપચાપ ચૂપચાપ રહેજો તું હો, તૈયારીમાં રહેજે.
હા, મજા જોવો હો.
હા, મજા મજા. હવે તો નદીના ધાર પર આવી ગયા છે આપણે.
હા,
શું સોડા હે ઠેકાણા ટોકા એકારીઓ પડતી હતી ને હોય તે ઠેકાણા સોડા હે એ લેબોરીઓ પડતી હતી. મને કોમ કરવા દે, પીવાની જરૂર નહીં.
જી, મજા જોવો, મજા.
મજા તારી લઈ રહી
કોણ હલ્યા તે સાહેબ આગો કોમ કરવા જવા દે, કોઈ હેને ઉભો રહ્યા જેવું નહીં.
કેસા, મજા આવી કે ના આવી તને?
હા
લે
યાર, કોઈ મજા આવી નહીં યાર.
ચમ?
તો મજા આવી હોય તો કશું મજા જ આવી નહીં.
એટલે પણ પેલો તો ના આવી તો જો હોયથી.
એટલે નાહી જો કોઈ બોખાતો તો તમે પાડ્યા જ નહીં કશું. તો પાડ્યા છો બીવાણો તો મને તો તાણી મજા આવી હતી.
પણ એક વાત કહું તને, આપણે કશું લાયા જ નહીં તાણી.
હે યાર, આ કેસો લાવવા વગર ભૂલાય યાર.
એને બીવરાવી વસ્તુ લાયા જ નહીં તાણી.
આ લાયો હું, આ લાયો જો.
ચાલ લાય બતાજે,
તમે ભૂલો પણ હું ના ભૂલું. લો, તાણે તો લઈને આવ્યો.
શું વાત છે. આ તો જોતું જ તું. હવે જો એના રૂપના રંગ બતાવું છું, હવે મજા આવશે.
હવે મજા આવશે ને? તાર મજા જ આવવી જો.
હા હા હો, હવે હું જે કરું તો હવે તું ખાલી જોતો જા, પણ મારા હંગાત રહેજે હો.
હો, સારું. હા, તમારા સાથે.
મને પડે એટલી તને પડવી જુઓ, મને પડે એટલી તને પડવી જુઓ હો.
હે, સારું સારું સારું. હો, પણ અમારી મજા જુઓ હો.
મને મેલીને નાઠો ને મજા તો તને પાક્કી મળી જા.
હા
તું વરસ હો, તું વરસ.
હા, હું દેખું હો.
હા દે.
કેશા, હવે ચો લાગુ બોલ?
હા, હવે ભૂત જેવા લાગી હો.
સાચું?
સાચું ભાઈ, ભૂત જેવો હવા લાગ્યો હવે.
હા, તો મારા પાછળ હંતાઈ જતા.
આ ખોટો ખેતરમાં આવી ગયો, ફસાઈ ગયો. આ વર્ષોથી પાણી વાળું પણ આ એકારીઓ દેખાડા કોઈને વાજ્યા નહીં હજી. એટલે તો અહીં ભટકાઈ ગયો, ખોટો આવી ગયો, ફસાઈ ગયો. આ ખેતરમાં દેખાડા એકારીઓ બોલી હી. કોદાળો આવું નહીં એકલો. કોણ લ્યા? કોણ નહીં આવું લે હવે હું રાતે. ઓહ તારી, આ તો બૂટ બે મલ્લા હીરા ના છી. હીરા તું લે બીવડાવાય ને મને, આ ઢોલા બીવડાવાય તું લે. બરે કીધું તું લાગે બોલા તમે હું આમ જો લે. કીધું તું લે. હે ઓમ તાસ તાસ કોને બીવડાય લે?
ના ના.
હે આટલે આટલે હા હા ભરાઈ ગયા. હા હા તો ભરાઈ ગયા. હે બીવડાય તું? ચાલો ટૂંપો લે. બોલાય સાથે બોલા તારા હમણાં પર લ્યા. લા બોલાય, લા બોલાય, લ્યા લા બોલાય. હા લા બોલાય. એટલે પાવડો થઈ ગયો, પાવડો. રસ્તામાં કોઈ બી આવે કોઈ ના ને આટલાની નહીં બીવડાવે યાર. ડબ્બા મજો ચખાડ્યો હોય બેન.
એટલે કિસ્સા ચી મજા આવી કે ના આવી?
હા, મજા તો આવી હતી પણ મારા હાટકા ભાજી દીધા યાર.
એ તો તને મજા લેવા જઈએ, મજા લેવા જઈએ તો મજા આપણી લેવરાઈ જાય પડી, સમજે?
એ તો સાચી વાત, પણ
તો તાણે એવું હોય, તાણે મજા લેવા જઈએ ને તો ભેગી આપણી મજા લેવરાઈ જાય.
હા, પણ યાર ઢઢી ઢીલી થઈ ગઈ એવી મજા લીધી મારા.
તો ભાઈ તાર એકલાની થોડી થઈ ગઈ, મારે ઢટ્ટા ઢેરા થઈ ગયા યાર. ચું સોડી ડોકાડીએ તને ખબર હે?
એટલે પણ તું તો જતો રહ્યો ને, હું તો હાથમાં મને ભાગ્યો ને, હાથ ને પગ ને બધું ભાગે એવું કર્યું તું.
હા હા, પણ મેં તને કીધું તું દોડવાનું યાર.
પણ તો આ તાર છોડાવા તો રહેવું તું યાર, મજા મારી નીકળી ગઈ.
એટલે પૈસા મને એવી વાજી હતી ને તો રાતના દાડાના તારા યાદ આવી ગયા હતા, એટલો દોડો થઈ યાર.
હા, એટલે પણ મજા તો આમ તો મજા આવી ગઈ, પણ મજા હાલ લઈ લીધી બોલ.
હાથ તો તાણી યાર, એ તો એવું જ હોય તાણી યાર, એકલાને થોડી મજા લેવી પડે, આપણે થોડીક લેવી પડે મજા. હે,
હા વાત.
આ મારું 500 પાટણ. હા.